નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં આપણે જાણીશું વિજ્ઞાનમાં મહિલાઓ અને છોકરીઓના યોગદાન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ વિશે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દર વર્ષે અગિયાર ફેબ્રુઆરીએ વિજ્ઞાનમાં મહિલાઓ અને છોકરીઓના યોગદાન માટેના આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં મહિલાઓની ભૂમિકાને ઉજાગર કરવાનો છે. આ દિવસની સૌપ્રથમ વખત ઉજવણી અગિયાર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ કરવામાં આવી હતી. આ વર્ષની theme Bringing Communities Forward for Sustainable and Equitable Development છે. ત્યારબાદ બીજા ક્રમાંકે ફખરુદ્દીન અલી અહમદ વિશે જાણીશું. આજના દિવસે વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદનું અવસાન નવી દિલ્હી ખાતે થયું હતું. ફખરુદ્દીન અલી અહેમદે ભારતના પાંચમા રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી હતી. તેમણે ચોવીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્મોતેરથી અગિયાર ફેબ્રુઆરી ઓગણીસો સિત્યોતેરના રોજ તેમના મૃત્યુ સુધી રાષ્ટ્રપતિનો હોદ્દો સંભાળ્યો હતો. ઓગણીસો પંચોતેરમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની સલાહથી દેશમાં સૌપ્રથમ રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવાના તેમના નિર્ણય માટે તેમનો કાર્યકાળ નોંધપાત્ર છે. તેઓ સૌથી વધુ વખત વટહુકમ બહાર પાડનાર રાષ્ટ્રપતિ હતા. રાજનીતિજ્ઞ હોવાની સાથે તેઓ ફૂટબોલ અને હોકીના સારા ખેલાડી પણ હતા. ચાલુ કાર્યકાળ દરમિયાન મૃત્યુ થયું હોય તેવા તે બીજા રાષ્ટ્રપતિ હતા. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.